સ્થિતિ થઈ છે.
મહેસાણાની દૂધસાગર ડેરીના નિયામક મંડળના વિરુદ્ધમાં અપપ્રચાર થઈ રહ્યો હોવાના દાવા સાથે સભાસદ ખુલીને સામે આવ્યા છે. બે દિવસ પહેલા પાટણમાં વિરોધ કરવાના નામે યોજાયેલ કાર્યક્રમમાં ભાડુતી માણસો લાવી નિયામક મંડળનો વિરોધ કરાયાનો અનેક સભાસદોએ આરોપ લગાવ્યો. નવું નિયામક મંડળ આવ્યા બાદ દૂધના ભાવમાં વધારો અપાતો હોવાની તેમજ પશુપાલકોના હિતને પ્રાધાન્ય અપાતું હોવાનું પણ સભાસદોનો દાવો છે. હારીજના પશુપાલક સભાસદોએ એબીપી અસ્મિતા સાથેની વાતચીતમાં આ મુદ્દે કરી સ્પષ્ટ વાત. સભાસદોની ઉશ્કેરણી સભાસદોની વિરુદ્ધમાં ઉશ્કેરણી કરવામાં આવતી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો. મહેસાણાની દૂધસાગર ડેરીના નિયામક મંડળના વિરુદ્ધમાં અપપ્રચાર થઈ રહ્યો હોવાનો દાવો કરાયો.
જે રીતે ડેરીને લઈને સમગ્ર ગઈકાલે વિવાદ થયો હતો તેને લઈને શું કહેશો?
હા હા વિવાદ હાવ બિલકુલ ખોટો જ હતો. કોઈ પશુપાલક આયા આયા જ નતા ત્યાં, સમજ્યા ને? એટલે આ બધું ખોટું ચૂંટણીલક્ષી બહારથી ભાડુતી માણસો લઈ અને આ કરવામાં આવેલું છે.
ભાઈ એવું કહેવાનું કે ડેરી પૂરતા ભાવો નથી હાલતા, આવું કે શું ખરેખર છે?
ના ના, પેલા પાંચ ટકા હતો, અત્યારે પંદર ટકા ડેરી આપે છે. તળિયે ડેરી જતી રહેલી આગળ લાવી. અશોકભાઈ નો વહીવટ આવ્યો ને ત્યારથી એટલું બધું માણસોને સંતોષકારક ભાવ વધારો મળ્યો છે, આટલો બધો દૂધનો ભાવ મળે છે. આથી બીજું વિશેષ હોય છે, પણ આ બધું ચૂંટણીલક્ષી છે, બીજું કઈ છે જ નહીં.
કાકા, તમે કયા ગામથી આવો?
જૂના મોકળાથી.
તો શું કેટલું દૂધ ભરાવો?
દૂધ તો સો સાત લીટર જેવું.
પૂરા ભાવ મળે?
હા, પૂરેપૂરો ભાવ મળે છે અને વધારો પણ સારો આવે છે અને બધુંય એમ કે સંતોષકારક ડેરી આપે છે.
સંતોષકારક ડેરી આપે છે. વડીલ, તો ગઈકાલે સભા યોજાઈ, એમાં કેટલાક લોકો દૂધ રસ્તા ઉપર ઢોળ્યું હતું, ખરેખર શું હતું?
એ બધું ખોટું જ હતું. આ બધું ખોટા વિવાદો ઊભા કરે છે ચૂંટણીના કારણે. આમાં કોઈ પશુપાલકોનો કંઈ છે જ નહીં. અને પશુપાલકોને જે પૂરતો ભાવ ભાવ વધારો મળી રહેશે. પછી દાણ દાણની વાત કરી, એમાં પણ સુધારો ઘણો છે અશોકભાઈના શાસનમાં. બીજું કોઈ અશોકભાઈના શાસનમાં સારો વહીવટ છે એવા પશુપાલકો સંતોષકારક છે, પણ આ બધું ખોટું ઊભું કરે છે ચૂંટણીના કારણે.
શું કહેવું, તમે કયા ગામથી આવો વડીલ?
હું વેજાવાડા પૂર્વ સરપંચ હતો, કાળાભાઈ દેસાઈ. અશોકભાઈનું શાસન આવ્યું એટલે પહેલાં ચાર ટકા વધારો મળતો દૂધનો, અત્યારે પંદર ટકા વધારો પશુપાલનનો મળે છે અને વહીવટ સાગરદાણે સારું મળે છે. પછી ડેરીની વિઝિટ પહેલાં બસો ત્રણસો રૂપિયા હતા, અત્યારે સો રૂપિયામાં ડેરી અમારા ઘેર ગાડી આવી જાય અને વિઝિટ થઈ જાય. એટલે બહુ અમારા ખેડૂતોને અને માલધારીઓ માટે બહુ લાભદાયક છે. અને આ તો
જે રીતે લાભદાયક છે. મારી સાથે અહીંયા મહિલાઓ પણ છે જે દૂધ ભરાવે છે, તેમનાથી પણ વાત કરીશું. બેન, શું કહો, કેટલો વધારો આવ્યો?
અમારે લાખ ઉપર આવ્યો.
લાખ રૂપિયા?
લાખ ઉપર.
ના, તો વસ્તી એમ કે ડેરી નહીં હાલતા, પણ ખરેખર શું હે?
ના ના, હાલે જ છે ડેરી, બધું હાલે છે, કમ્પ્લીટ આવે. આ શું ભૈયા ટીચર બધું સારું જ છે બધું. અમારા ડેરીમાં તો કમ્પ્લીટ મળે અમને.
મળે કાલે ત્યાં કાલે રેલી કાલે રેલી હતી, લોકો એવું કહેતા હતા કે ભાવ હતો, તો ખરેખર શું હતું?
તારો હોય. તે તો આ બધું ખાલી ખોટું કર્યું આ ચૂંટણીના લીધે બધું. અશોકભાઈ માટે આ ચૂંટણીના લીધે જ કર્યું ને.
બેન, કયા ગામના છો? મેમણાથી આયા? દૂધ ભરાવો?
હા.
કેટલું ભરાવો?
ભરાવો પચાસ સાઠ લીટર.
કેટલો વધારો આવે?
વધારો આવ્યો પંચોતેર હજાર.
પંચોતેર હજાર. ભાવ મળે બરાબર?
બરાબર મળે, કમ્પ્લીટ.
તમે કયા ગામથી આવો બેન?
મેમણાથી.
મેમણાથી.
હોય.
કેટલું ભાવ વધારો મળે?
ભાવ વધારો સારો મળે, પંદર હજાર રૂપિયા, પંદર રૂપિયા મળે છે અને વાસણ મળે, બોનસ મળે. અમારે તો ડેરી આગળ છે, સારું છે, અમને ખૂબ મળે. મંત્રી સારા છે, વહીવટ સારો છે, ખૂબ મળે.
કાલે તો બધા દૂધ રસ્તા પર દૂધ ઢોરું તો બની.
એ તો આ ચૂંટણી લડવા એને તો કોઈ વસ્તી આમે બોલે ને આમે બોલે, પણ અમને ખૂબ મળે, અમને ખૂબ મળે. અમે સારું છે. પશુપાલન થાય, બીજો વધ ન રાખો એટલું થાય.
પશુપાલન પાલવે?
હા, પાલવે. દૂધ વધુ થાય, હજુ વધુ જાય તો સારું.
કાકા, ડેરી ઉપર આક્ષેપ થઈ રહ્યા, શું કહેશો એ રીતે?
વર્ષોથી હું દૂધ મંડળીનો પચીસ વર્ષથી પ્રમુખ છું. અશોકભાઈ આયા પછી દૂધ વધારાનો ભાવ વધારો મળે છે, પશુ સેવા સારી છે. સાગરદોણના ભાવ ચાર વર્ષથી એક ધારા છે, રૂપિયો વધ્યો નથી. ક્લેમ જે અકસ્માતથી વીમો થાય એમાં ઓગણસાઠ ઉંમર હતી, એના બદલે પોસઠ કરી છે.
આટલું બધું હાલવા છતાં ક્યાંક ને ક્યાંક વિરોધ તો થઈ રહ્યો છે.
વિરોધનું કારણ એક જ છે કે આ શિવરામભાઈ જે મોર થયા ને, એ બે મહિના મોર અશોકભાઈને પાઘડી પહેરાઈ હતી હરવાર, પણ હવે કનેક્શન થયું છે મોણસા સાથે. અશોકભાઈના વંટો વિરોધમાં મોણસાના ડિરેક્ટરો આવતા એ પૈસે ટકે સુખી છે. તે આ અશોકભાઈના શબ્દો છે, શિવરામભાઈના, મારી રૂબરૂ, કે મારે તો પચીસ રૂપિયા મળે એના ગુણગાન મુગાવું છું કે.